ભાવનગર શહેરમાં સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ નિમિત્તે ગિજુભાઈ કુમાર મંદિર ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગિજુભાઈ કુમાર મંદિર ખાતે સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા યોજવામાં આવેલ સરદાર વલ્લભભાઈની 150મી જન્મ જયંતિના કાર્યક્રમના પગલે પુષ્પાંજલિ તેમજ રાષ્ટ્ર શપથ અને સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ સાથે પ્રદર્શન અને સ્પર્ધાનું પણ આયોજન કરાયું હતું.
હું મારા દેશની સેવા કઈ રીતે કરી શકું અથવા તો મારું આ જે હું કામ કરી રહ્યો છું એ મારા રાષ્ટ્રના વિકાસમાં ક્યાં ઉપયોગી થશે. જો આપણે એવું કરીને કોઈ પણ કર્મ કરીશું ને, હું ભણવા બેસું ત્યારે, હું કોઈ જગ્યાએ બહાર ફરવા નીકળું ત્યારે,
આપણે એક સરસ પ્રતિજ્ઞા પણ લેવાની છે. તો હું વિનંતી કરું શ્રી દેવેન્દ્રભાઈ ત્રિવેદી સાહેબને કે આપણને એ પ્રતિજ્ઞા જે છે એ લેવડાવશે. પ્રતિજ્ઞા માટે આપણે સૌએ પોતાની જગ્યા પર બાળકોએ અને વાલીઓએ
राष्ट्र की एकता, अखंडता और सुरक्षा को बनाए रखने के लिए स्वयं को समर्पित करूंगा और अपने देशवासियों के बीच यह संदेश फैलाने का भी प्रयत्न करूंगा। मैं यह शपथ अपने देश की
નાખી દેજો, મારો નંબર છે ને.
ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢના સૌરાષ્ટ્ર ઝોનલ અધિકારી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ એટલે કે 31મી ઓક્ટોબર આજનો દિવસ દેશભરમાં રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. ત્યારે ભાવનગર જિલ્લાના ભાવનગર શહેરના ગિજુભાઈ કુમાર મંદિર શાળા ખાતે આજે ભાવનગર જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘ અને કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી છે. સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ આપવાની સાથે સાથે રાષ્ટ્રીય એકતાના શપથ સૌ કોઈએ લીધા છે. સાથે જ ભાવનગરના નગરજનો અને વિદ્યાર્થી મિત્રો દ્વારા રાષ્ટ્રીય એકતાના શપથ અને સંકલ્પ લેવાની સાથે સરદાર વિશેનું સચિત્ર જીવન જાણી શકે તે માટે એક ફોટો એક્ઝિબિશનને પણ માણવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ દ્વારા કલરિંગ કોમ્પિટિશનમાં ઉત્સાહભેર ભાગ લઈ અને સરદારના એ ચિત્રોને જીવંત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લા સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા એક સરસ મજાનું કાર્યક્રમ આની સાથે એ પણ ગોઠવવામાં આવ્યો છે કે વિદ્યાર્થીઓ સરદારના જીવન સાથે વાકેફ થાય. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી દેશભરમાં થઈ રહી છે ત્યારે કેન્દ્રીય સંચાર બ્યુરોના આયોજન સાથે આજે આજના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલની સચિત્ર જીવન ગાથાને સૌ કોઈ માણી શકે તે માટેના ફોટો પ્રદર્શનને પણ અહીં પ્રદર્શિત કરવામાં આવ્યું છે અને એકંદરે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી ભાવનગરમાં આજના દિવસે ઉત્સાહભેર કરવામાં આવી છે.